નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. એએમટીએસ દ્વારા બાવન રૂટોમાં કરાયો ફેરફાર, જેના પગલે લોકો ભરાયા રોષે, કર્યો ચક્કાજામ. વડાપ્રધાન મોદીએ ઉધમપુર કટરા ટ્રેન શક્તિ એક્સપ્રેસને આપી લીલી ઝંડી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિની કમિટીના ચેરમેન પદે ડોક્ટર મનીષ દોશી. એક પિસ્તલ તથા અગિયાર કારતૂસ સાથે એક શખ્સ ઝડપાયો. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા તમામ બસ રૂટોનું રેશનલાઇઝેશન કરવામાં આવ્યું છે, જેના પગલે જેનો અમલ આજથી થતા જ શહેરીજનોમાં રોષ ફેલાયો છે. શહેરના ચાંદખેડા, હાટકેશ્વર, મણિનગર, નવા વાડજ જેવા વિસ્તારોમાં ચક્કાજામ કરવામાં આવ્યો છે, તેમજ બસો રોકવામાં આવી છે, તો કોઈક અમુક અમુક જગ્યાએ બસ પર કાંકરીચાળો પણ કરવામાં આવ્યો છે. આ પગલાને લીધે બે જેટલા વિદ્યાર્થીઓની ધરપકડ પણ કરવામાં આવી હોય તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. એએમટીએસ દ્વારા બાવન જેટલા રૂટોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફારને પગલે વિદ્યાર્થીઓ અને મહિલાઓ જે શાળા, કોલેજ અને કામકાજના સ્થળે પહોંચવું હતું ત્યાં આગળ બે બસો બદલીને જવાથી તેમનો ટાઈમ બદલ્યો, તેમજ તેમને જોઈતી જોઈતી બસો પણ ઉપલબ્ધ થઈ ન હતી. અમદાવાદનો સૌથી ધમધમતો એવો રૂટ અને અમદાવાદનો હાર્ટ ગણાતો આશ્રમ રોડ એએમટીએસ થી ધમધમતો હતો, તે અત્યારે સુમસાન ભાસી રહ્યો છે. જેનું પાછળનું કારણ પણ એવું છે, જેના લીધે અહીં આશ્રમ રોડ પર આવવા માટેના લોકોને ખાસી એવી મુશ્કેલીઓ પડી રહી છે અને આ જ કારણે લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે અને જેને લીધે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અમદાવાદમાં એમટીએસ વાળાને અચાનક રૂટ બદલ્યા, એમાં પબ્લિક કેટલી હેરાન થાય છે. એના કારણે હું રાણીપથી ઈસનપુરની જે રૂટ પર છે એમાં લંબાઈ ગયા છે, તો પબ્લિક એટલી પરેશાન છે. તો મને એમ લાગે છે કે આ મ્યુનિસિપાલિટીવાળા, એમટીએસવાળાને લોકોને હેરાન, પબ્લિકને હેરાન થવાનો પ્રશ્ન બન્યો છે.
અમારે પણ કલાપીનગરની ચોત્રીસ પાંચ નંબર બસ બંધ થઈ ગઈ છે. અમે પાસ કઢાવી લીધા છે, ફીસ પણ ભરી દીધી છે. હવે અમને બહુ તકલીફ થાય છે.
બસોના બધા જે રૂટ ચેન્જ થઈ ગયા અને અચાનક બધું થયું, એમાં પબ્લિકને જે તકલીફ પડે છે બહુ ભયંકર પડે છે અને હેરાન હેરાન થઈ રહ્યા છે. બબે કલાક અમારે સ્ટેન્ડે ઊભું રહેવું પડે છે, કંઈ સમજ નથી પડતી. એટલે આના માટે જે થતું એ કરવું જોઈએ.
પહેલી તારીખથી વિદ્યાર્થીઓ પંદરસો રૂપિયાના પાસ કઢાવ્યા છે અને આ બસોના રૂટ બંધ કરી દીધા છે. મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ પંદરસો રૂપિયા કેમ ના લાવતા હોય અને આ રીતે આ બસોના રૂટ બંધ કરી દે તો તે વિદ્યાર્થીઓ કેવી રીતે કોલેજ પહોંચે?
તો બીજી તરફ એએમટીએસ ના બસો એએમટીએસ ના સિઝનલ પાસમાં પણ આ રૂટ ન હોવા, અમુક રૂટોના નામ ન હોવાને લીધે એએમટીએસ ના કંડક્ટરોએ તેમને રૂટમાં આવવા ન દેતા શહેરીજનો તેમજ વિદ્યાર્થીઓ અને મહિલાઓએ માં પણ રોષનો લાગણી ફેલાઈ હતી હતી અને તેના લીધે ચક્કાજામ અને સર્જાયો છે. તેમજ લોકો પણ એવું કહી રહ્યા છે કે મ્યુનિસિપાલિટીના આ તગલખી નિર્ણયને કારણે લોકો ખાસી મુશ્કેલી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેમને તાત્કાલિક અસરથી દૂર કરવી જોઈએ. જ્યારે બીજી તરફ એએમટીએસના ચેરમેને જણાવ્યું કે સારી સગવડતા મેળવવા માટે અમુક ભોગ આપવો પડે તો જ અચ્છે દિન આવશે, પરંતુ અત્યારે તો તેના કરતા જ કંઈ પરિસ્થિતિ જુદી વર્તાઈ રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ વર્ષોથી ચાલે છે, પરંતુ બીઆરટીએસ ના છેલ્લા કેટલાક સમયથી આગમન પછી એએમટીએસ અને બીઆરટીએસ બંને એક રૂટ ઉપર ચાલતી હતી. એક જ સંસ્થાની બંને પરિવહન સંસ્થા એએમટીએસ અને બીઆરટીએસની બસો ચાલે, જેનાથી પોલ્યુશન વધે, ટ્રાફિક વધે અને પેસેન્જરો વિભાજિત થાય. તેને ધ્યાનમાં રાખી આ નગરના નગરજનોને વધારેમાં વધારે ઓછી ફ્રીક્વન્સીમાં બસોની સુવિધા મળે એ માટે બીઆરટીએસના રૂટો પર ફરતી એએમટીએસના બસોનું રેશનલાઇઝેશન કર્યું. ઓછામાં ઓછી ફરે. હાલના તબક્કે જે છવ્વીસ પોઈન્ટ બે ટકા બીઆરટીએસ પેરેલલ એએમટીએસ ચાલે છે એ ઘટાડીને માત્ર બે પોઈન્ટ એકતાલીસ ટકા જેટલો ફેરફાર કરીને રેશનલાઇઝેશનમાં ઓછામાં ઓછી નોમિનલ એએમટીએસ ફરી રહી છે. જેનાથી જેનાથી આપને પહેલાં કહ્યું તેમ એ જ બસની સંખ્યા સાતસો ને પચાસ આ શહેરમાં ફરશે, રૂટોની લંબાઈ ઘટશે અને ફ્રીક્વન્સી વધશે, જેના લીધે વધારે વધારે લોકોને બસની સુવિધા આઠથી દસ મિનિટે મળશે.
એએમટીએસના ચેરમેન બાબુ ઝડફિયાએ વધુમાં જણાવ્યું કે શહેરીજનોને વધુ સારી બસ સેવા પૂરી પાડવા માટે તેમજ હયાત ફ્લીટનો ઉપયોગ કરીને અઢાર થી બાર મિનિટમાં જ બસ ઉપલબ્ધ કરાવવા કેટલીક બસોના રૂટ ડાયવર્ટ કરાયા છે અને કેટલાક બંધ પણ કરાયા છે. શહેરના નવા વિસ્તારોમાં સાંકળવા તેમજ બીઆરટીએસની બસની કનેક્ટિવિટી પૂરી પાડીને લોકોને ઝડપી અને વધુ સારી બસ સેવા પૂરી પાડવામાં આવશે અને તેના કારણે પ્રવાસીઓનો સમય બચશે તેવો પણ તેમણે દાવો કર્યો હતો. જેની ઉત્સુકતાપૂર્વક રાહ જોવામાં આવી રહી હતી તે કટરા ઉધમપુર ટ્રેનને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી આપી હતી. આની સાથે જ વૈષ્ણોદેવી જતા શ્રદ્ધાળુઓને મોટી રાહત થઈ છે. નરેન્દ્ર મોદી સઘન સુરક્ષા વ્યવસ્થા વચ્ચે પહોંચ્યા બાદ ટ્રેનને લીલી ઝંડી આપી હતી. કટરાને ટ્રેન મારફતે બાકીના ભારત સાથેની જોડી દેવાનો ફાયદો એ થશે કે જમ્મુથી કટરા પહોંચવામાં હવે માત્ર સવા કલાકનો સમય જ લાગશે. હજુ સુધી માર્ગ રસ્તો માતા વૈષ્ણોદેવી દર્શન કરવા માટે જવા માટે શ્રદ્ધાળુઓને બે કલાકનો સમય લાગતો હતો. હવે લોકો વહેલી તકે સમય બચાવીને માતા વૈષ્ણોદેવીના દર્શન કરવા પહોંચી શકશે. વડાપ્રધાન બન્યા બાદ તેમની આ પ્રથમ જમ્મુ કાશ્મીરની મુલાકાત હતી. મોદીએ કટરા ઉધમપુર રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું હતું. વડાપ્રધાન સવારે નવ કલાકે જમ્મુ પહોંચી ગયા હતા. ત્યારબાદ સીધી સીધા તેઓ હેલિકોપ્ટર મારફતે કટરા પહોંચ્યા હતા. કટરામાં રેલ માર્ગનું ઉદ્ઘાટન કર્યા બાદ મોદી શ્રીનગર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ભોજનની મજા માણી હતી. ત્યારબાદ મોદીએ બદામી બાગ સ્થિત પંદર કોર્પ હેડક્વાર્ટર ખાતે યુનિફાઈડ કમાન્ડરની બેઠક યોજી હતી, જેમાં ટોચના સુરક્ષા અધિકારીઓ હાજર રહ્યા હતા. વૈષ્ણોદેવી માટેના બેઝ કેમ્પ ગણાતા જમ્મુમાં કટરા ખાતેની ઉદ્ઘાટનને લીલી ઝંડી આપ્યા બાદ મોદીએ કહ્યું કે આગામી દસ વર્ષમાં કટરા જમ્મુના આર્થિક વિકાસમાં મોટી ભૂમિકા અદા કરશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આગામી કુલપતિની પસંદગી માટે સર્ચ કમિટીના ચેરમેન તરીકે ડોક્ટર મનીષ દોશીની મહામહિમ રાજ્યપાલ અને હોદ્દાની રૂએ કુલપતિ નિમણૂક કરી છે. ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય ડોક્ટર મનીષ દોશી છેલ્લા વીસ વર્ષથી શિક્ષણની વિવિધ બાબતો અંગે સક્રિયતાથી કામગીરી સંભાળી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સેનેટ સભ્યની સાથે સાથે ઇજનેરો માટેની રાષ્ટ્રીય સંસ્થા the institute of engineer અને કોમ્પ્યુટર સોસાયટી ઓફ ઇન્ડિયામાં સક્રિય કામગીરી કરી રહ્યા છે. ડોક્ટર મનીષ દોશી શિક્ષણમાં ગુણવત્તા માટે અને વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને વહીવટ કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને ઉકેલવા માટે સક્રિય પ્રતિનિધિત્વ પણ કરી રહ્યા છે. સર્ચ કમિટીના અન્ય સભ્યોમાં ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ એન પટેલ અને ટીચર્સ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર શશિરંજન યાદવનો સમાવેશ કરવામાં આવ્યો છે. શહેરના સરખેજ વિસ્તારમાં આવેલા ઉજાલા સર્કલથી ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશ મૂળના રહેવાસી ની એક પિસ્તલ તથા અગિયાર કારતૂસ સાથે ધરપકડ કરી છે. પોતાની ઘરની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે પોતાના વતન ખાતે આ હથિયાર વેચવા માટે લાવ્યો હતો તેવી તેણે કબૂલાત કરી હતી. પોલીસે જણાવ્યું કે શહેરમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે મળેલી ચોક્કસ બાતમીના આધારે સરખેજ ખાતેના ઉજાલા સર્કલ પાસે એક આરોપી રાઘવેન્દ્ર ઉર્ફે રાજવીર રાજેન્દ્રસિંહ ચૌધરીને ઝડપી લીધો હતો. પોલીસે તેની પાસેથી તલાશી લેતા હાથ બનાવટની એક પિસ્તલ તથા અગિયાર કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે રૂપિયા વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તે છેલ્લા દસ વર્ષથી શહેરમાં રહે છે અને વટવા તથા ચાકોદર જીઆઈડીસીમાં પાર્સલોનું પેકેજિંગ કરી જુદા જુદા વાહનમાં માલ લોડિંગ કરવાનું કામ કરે છે. તેના વતનમાં ઘરની સ્થિતિ સારી ન હોવાથી, આવકનું બીજું કોઈ સાધન ન હોવાથી તારીખ દસમી જૂનના રોજ વતન નજીકના માહેન ગામમાંથી એક વ્યક્તિ પાસેથી હથિયાર લાવ્યો હતો અને તેને વેચવા માટે ગ્રાહકની શોધમાં ફરી રહ્યો હતો ત્યારે પોલીસે તેને ઝડપી લીધો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.